મિત્રો, શું તમને ખબર છે, આયુર્વેદની અંદર એક એવો કુદરતી ઘરેલું નુસ્ખો છે કે જે શિયાળાની ઋતુમાં શરીરને એટલું મજબૂત બનાવી દે છે કે બીમારીઓ તમારા શરીરની આજુબાજુમાં દેખાતી પણ નથી. અને ફક્ત વાત બીમારીઓથી બચવા માટે જ નથી, આ ઘરેલું નુસ્ખો ચપળ મગજ, મજબૂત હાડકાં અને આપણા પૂરા સ્વાસ્થ્ય માટે એક સંજીવની જડીબુટ્ટીની જેમ કાર્ય કરે છે. ફક્ત 1 ચમચી દરરોજ ખાવાથી તમને આ વસ્તુની પોઝિટિવ અસર તમારા શરીર ઉપર દેખાવા લાગશે. તો ચાલો કાંઈ પણ રૂકાવટ વગર આ હેલ્ધી વિડીયોની શરૂઆત કરીએ. આ ઘરેલું નુસ્ખો બનાવવા માટે તમારે સૌથી પહેલાં 100 ગ્રામ અખરોટ લેવાના છે. અખરોટ મગજ માટે એક પાવરફુલ ખોરાક છે, જે તમારા મગજને તેજ બનાવે છે. અખરોટની અંદર ઓમેગા 3 ફેટી એસિડ હોય છે, જે આપણી યાદશક્તિને વધારી દે છે. બીજી વસ્તુ તમારે લેવાની છે 100 ગ્રામ બદામ. બદામ કેલ્શિયમ અને વિટામિન ઈનું ખૂબ જ સારું સ્ત્રોત છે. આ તમારા શરીરના હાડકાઓને મજબૂત બનાવે છે અને તમારી ચામડી માટે પણ ખૂબ જ સારી વસ્તુ છે. ત્રીજી વસ્તુ તમારે જોશે 50 ગ્રામ ગુંદ, જેને બબૂલનો ગુંદ કહે છે, તે તમારે લેવાનો છે. આ બબૂલનો જે ગુંદ આવે છે તે શિયાળાની ઋતુમાં તમારા શરીર માટે ઘણો ઉપયોગી છે. આની અંદર કુદરતી રીતે ગરમાવાની અસર હોય છે, જે શરીરને કુદરતી રીતે જ ગરમ રાખવાનું કાર્ય કરે છે. આ તમારા શરીરને અંદરથી મજબૂત પણ બનાવે છે અને તમને સાંધાના દુખાવામાં પણ આરામ અપાવે છે. ચોથી વસ્તુ તમારે લેવાની છે સુકાઈ ગયેલ ખારેક. આ એક કુદરતી સ્વીટનર છે અને સાથે જ આ આયરન, વિટામિન્સ અને મિનરલ્સથી ભરપૂર હોય છે, જે તમારા શરીરમાંથી નબળાઈને અને થાકને દૂર કરી દે છે. પાંચમી વસ્તુ તમારે જોશે 50 ગ્રામ લીલી વરિયાળી. આ તમારા પાચન તંત્રને સારું કરે છે અને શરીરને ચોખ્ખું કરવામાં પણ તમારી મદદ કરે છે. અને છેલ્લી વસ્તુ જોશે 50 ગ્રામ દોરાવાળી સાકર. આ પણ એક કુદરતી સ્વીટનર છે અને શિયાળાની ઋતુમાં તમારા ગળા માટે આ સાકર મદદરૂપ થાય છે. આ ઘરેલું ઉપચારમાં ઉપયોગ કરવામાં આવતી આ બધી વસ્તુ કુદરતી રીતે મળી આવે છે અને આ બધી જ વસ્તુના પોતપોતાના ખૂબ જ સારા ફાયદા છે. પરંતુ જ્યારે આ બધી વસ્તુઓ ભેગી મળીને એક ઘરેલું ઉપચાર બનાવે છે ત્યારે આની અસર ખૂબ જ વધુ સારી જોવા મળે છે. આ ઘરેલું નુસ્ખાનો રેગ્યુલર ઉપયોગ કરવાથી આ તમારા મગજને તેજ બનાવશે, તમારી યાદશક્તિને વધારશે અને કાર્ય કરવામાં વધુ ચપળતા આવી જશે. તમારા હાડકાઓને મજબૂત બનાવશે, સાંધાઓની અંદર ગ્રીસનો વધારો કરશે, તમારી રોગ પ્રતિકારક શક્તિને વધારશે અને શિયાળાની ઋતુમાં ઠંડકથી પણ રક્ષણ આપવાનું કાર્ય કરશે. આ તમારા સ્વાસ્થ્ય માટે એક કમ્પ્લીટ પેકેજની જેમ કાર્ય કરશે. આ ઘરેલું નુસ્ખાને બનાવવા માટે સૌથી પહેલાં એક પેનની અંદર ધીમી ગેસની આંચ ઉપર અખરોટ, બદામ અને વરિયાળીને હળવું શેકી નાખવાનું છે. બસ 2થી 3 મિનિટ સુધી હળવું શેકવાનું છે. બધી જ વસ્તુ શેકાતા હળવી સુગંધ આવે ત્યાં સુધી શેકવાનું છે. અને પછી આ બધી વસ્તુને ગેસ બંધ કરીને બીજા વાસણમાં ઠંડુ થવા માટે રાખી મૂકવાનું છે. જ્યારે આ ઠંડુ થઈ જાય ત્યારે આ બધી વસ્તુને મિક્સરની અંદર પીસી લેવાની છે. સાવ ભૂકા જેવું પીસવાની જરૂર નથી, થોડો દરદરો એટલે કે કરકરું પીસવાનું છે. અને પછી તમારે સુકાયેલા ખારેકના ઠળિયા કાઢી નાખવાના છે અને પછી તમારે સુકાયેલ ખારેકને પાવડરની અંદર મિક્સ કરવાનું છે. અને સાથે પેનમાં થોડું દેશી ઘી નાખીને ગેસની ધીમી આંચ ઉપર ગુંદને ઘીમાં તળવાનો છે. આ ગુંદ ફૂલાઈ જાય અને ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી તળવાનો છે. મિત્રો, આ વસ્તુને હળવા ગેસની આંચ ઉપર થોડીવાર માટે જ ઘીમાં તળવાનો છે. ગુંદ બળી જાય ત્યાં સુધી તળવાનો નથી. આ ગુંદરને ઠંડો થવા દ્યો અને પછી આ બધી વસ્તુને મિક્સ કરીને એક એર ટાઈટ બરણીમાં ભરી લ્યો. એક વખત બનાવીને આ પાવડરને 2થી 3 મહિના સુધી તમે આરામથી ઉપયોગ કરી શકો છો. આ ઘરેલું ઉપચારને દરરોજ સવારે નાસ્તામાં અથવા તો રાત્રે ફક્ત 1 ચમચી આનો ઉપયોગ કરવાનો છે. અને જો તમે ઈચ્છો તો આની સાથે 1 ગ્લાસ હળવું ગરમ દૂધ પણ તમે પી શકો છો, જેનાથી આ નુસ્ખો વધુ તાકાતવાર બની જાય છે. આ ઘરેલું નુસ્ખો એકદમ સુરક્ષિત અને કુદરતી રીતે બને છે. તો તમે આ નુસ્ખો બાળકોથી લઈને મોટી ઉંમરના વ્યક્તિ સુધી ઘરના બધા જ વ્યક્તિઓને આપી શકો છો. મિત્રો, આ શિયાળાની ઋતુમાં તમારા અને તમારા પરિવારના સ્વાસ્થ્ય માટે આ ઘરેલું ઉપચારનો તમે જરૂર ઉપયોગ કરો. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું shardaben goswami તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.